રાજકોટમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટમાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચુમ્મોતેરમો વર્ષ પૂર્ણ કરી પંચોતેરમાં વર્ષમાં મંગલ પ્રવેશ કરે એ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. Story report by K K Choksi.
હું મુકેશ મેયર, વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે જન્મદિવસ હોય એ નિમિત્તે રાજકોટ મુકામે સિવિલ હોસ્પિટલમાં અમે લોકોએ જે સિવિલ હોસ્પિટલમાં અવારનવાર જરૂર બ્લડની જરૂર પડતી હોય એ માટે અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ કાલે છે એ માટે આજે અમે બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, આગેવાનો ઉપસ્થિત થઈ અને બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે. અને આ બ્લડ કેમ્પમાં અમે અમે લોકોને બહોળી સંખ્યામાં પ્રસિદ્ધ પ્રતિસાદ મળ્યો છે. અત્યારે સવારથી લોકો બ્લડ આપવા માટે લાઇનમાં છે, હજુ પણ લોકો લાઇનમાં ઊભા છે અને આ અમે બે વાગ્યા સુધી બ્લડ કેમ્પ ચાલુ રાખવાના છીએ.
મારું નામ વિનોદભાઈ પ્રાગજીભાઈ નાગાણી છે. હું ગુજરાતનો માંધાતા ગ્રુપનો પ્રવક્તા છું અને કોળી સેનાનો. આપણા નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનનો તેઓ ચુમ્મોતેર વર્ષ પૂરા કરીને પંચોતેરમાં મંગલ પ્રવેશ કરે છે અને અમારા માંધાતા ગ્રુપ, કોળી સેના તેમજ કોળી સમાજ અને સર્વ સમાજ દ્વારા અમે બ્લડ ડોનેશન કેમ્પનું એના માનમાં આયોજન કરેલ છે અને તેને વડાપ્રધાનને ભગવાન લાંબી આયુષ્ય અને દીર્ઘ આયુષ્ય આપે અને વધુમાં વધુ લોકોને આ બ્લડ ડોનેશનમાં અને સેવા કરવામાં અમે મહત્ત્વનું કામ કરેલ છે. આ બાબતે અમે સૌરાષ્ટ્રમાં દરેક જિલ્લામાંથી અને તાલુકામાંથી, ગામડેમાંથી અને શહેરમાંથી તમામ પ્રતિનિધિઓ બ્લડ ડોનેટ કરવા માટે ખૂબ જ બહોળી સંખ્યામાં આવેલા છે. આ બાબતે અહીંયા થેલેસેમિયાના જે બાળકો માટેની ખાસ બ્લડની જરૂર હતી, એટલે અમને એમ થયું કે આ વડાપ્રધાનનો જન્મદિવસ છે તેના માનમાં વિશેષ અમે આ કેમ્પનું આયોજન કરેલ છે.
મારું નામ ભરતભાઈ ડાભી, ચેરમેન પંચાયત રાજકોટ. આજરોજ રાજકોટ સિવિલ હોસ્પિટલ મુકામે આપણા માનનીય વડાપ્રધાન શ્રી, જે વિશ્વના લોકપ્રિય નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચિમોતેર વર્ષ જ્યારે પૂર્ણ કરી કાલે આવતીકાલે પંચોતેરમાં વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, ત્યારે અમારે રાજકોટ કોળી સમાજ આગેવાન અને કોળી સેનાના પ્રવક્તા વિનોદભાઈ નાગાણી તેમજ સાથે અમારે ભવ્ય સૌરાષ્ટ્ર ન્યૂઝના તંત્રી એવા રેખાબેન તથા હું ભરતભાઈ ડાભી તથા અમારે જગદીશભાઈ સોલંકી તથા સમસ્ત કોળી સમાજ તથા સર્વે આગેવાનો દ્વારા આજરોજ પંચોતેર બોટલ રક્તદાન કરવાનું ગરીબ દર્દી થેલેસેમિયાના દર્દીઓ માટે નક્કી કરેલ હોય, આજે પંચોતેર બોટલ અમે રક્તદાન કરી અને મોદી સાહેબનો જન્મદિવસ ઉજવવા જઈ રહ્યા છીએ.
તેમજ રાજકોટ સિવિલ હોસ્પિટલ મુકામે આવતીકાલે અમે સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ તેમજ પંચોતેર વૃક્ષ પણ વાવવાનું નક્કી કરેલ હોય, સર્વે સમાજના સાથ સહકારથી અમે આ ખૂબ સફળ આયોજન કરવા જઈ રહ્યા છીએ અને આ આયોજનને સફળ બનાવવામાં સમસ્ત કોળી સમાજ તથા સર્વે સમાજ પણ જોડાયેલ હોય, આ બધાનો અમે ખૂબ ખૂબ આભાર માની ખરા હૃદયથી. અને આખા દેશમાં એક દિવાળી જેવો માહોલ સર્જાતો હોય જ્યારે મોદી સાહેબનો જન્મદિવસ આવતો હોય ત્યારે અમે પણ આ વખતે જન્મદિવસ માંધાતા ગ્રુપ અને કોળી સેના દ્વારા આ જન્મદિવસ ઉજવવાનું નક્કી કરેલ હોય, એટલે પંચોતેર બોટલ અહીંયા રક્તદાન કરી અને જન્મદિવસ ઉજવશું.
માંધાતા ગ્રુપને કોળી.